એના કારણે જે પણ કામગીરી હોય છે એ કામગીરીની ગુણવત્તા જળવાતી નથી અને એની ઘણી બધી અમને ફરિયાદો મળી એટલે આજે અમે તાલુકા મામલતદારને આવેદનપત્ર આપીને તાલુકા માજી મેજિસ્ટ્રેટને અમારા દ્વારા કહેવામાં આવ્યું કે તમે આની તપાસ કરો અને તાલુકા પંચાયતના આંગણે અમે બેસીને અમે એનો વિરોધ પણ કર્યો છે જો ભ્રષ્ટાચારમાં ટકાવારી આટલી બધી ટકાવારીના લીધે કામની ગુણવત્તા જળવાતી નથી

અને જે પણ પદાધિકારી છે તાલુકા પંચાયતમાં ગોઠવાયેલા અને જિલ્લા પંચાયતમાં ગોઠવાયેલા એમનો જ છે વિકાસ વિકાસ કોઈનો નથી આગામી સમયમાં ટકાવારી જો બંધ નહીં કરવામાં આવશે તો અમે એન્ટી કરપ્શન બ્યુરોમાં પણ લખશું ગામડે ગામડે જઈને વિકાસ જે રૂંધાયો છે એના માટેની તલસ્પર્શી તપાસ કરીશું અને તાલુકા પંચાયતના પટાંગણમાં અમે ધરણા પ્રદર્શન પણ કરીશું તો ધરણા પ્રદર્શનની પણ તૈયારી છે આપણી સાથે ઉનાઈના સરપંચ છે ઉનાઈની વાત કરીશું જે પ્રમાણે આ ટકાવારી છે કેવા ગામનો વિકાસ રૂંધાઈ રહ્યો છે આનંદભાઈએ કીધું તેમ ઘણા કામો એવા છે કે જે ખૂબ જૂના રસ્તાઓ અને પાણીઓની સમસ્યા છે એ આ ટકાવારીથી તો રૂંધાતી જ છે પણ સાથે સાથે સરપંચોને સંકલનમાં લેવા વગર કામો આપે છે તાલુકા પંચાયતમાં ઘણી અલગ અલગ ગ્રાન્ટો આવતી હોય છે પણ સરપંચોને સાથે રાખીને લેવામાં નથી આવતી જેથી કરીને એક જ કામના બે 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 ગ્રાન્ટમાંથી કામો ફળવાઈ જાય છે જેથી કરીને ગામ એ કામ પાછા લેફ્ટ થઈ જાય છે તો ગ્રામ પંચાયતને ખૂબ મોટું નુકસાન થાય છે અમે ઘણીવાર રજૂઆત કરી છે કે સરપંચોને સાથે લઈને કામની ફાળવણી કરે તો એક જ કામમાં બે ત્રણ ગ્રાન્ટ સાથે નહીં આવે અને ગામને નુકસાન નહીં થાય પંચાયતના ચૂંટણી આવી રહી છે કેટલી અસર થશે ખૂબ મોટી અસર થશે આખો વાંસદા તાલુકો તાહિમામ થઈ ગયો છે કારણ કે અમારી જે પંદર ટકા પંદરમાં પંચની ગ્રાન્ટ આવે છે તેમાંથી પણ ત્રીસ ટકા તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં ગ્રાન્ટ ફાળવી દે છે અને જ્યારે પાછી ભંડોળ ભેગું થઈને જ્યારે ફાળવવામાં આવે છે ત્યારે તમામ ગામોને સરખો ન્યાય થતો નથી આવા ઘણા મુદ્દાઓ છે અનંતભાઈના નેજા હેઠળ અવારનવાર જ્યારે પણ અમને આદેશ કરશે અમે વિરોધ કરવા માટે તૈયાર છે ઘણી અસર થઈ છે લોકોમાં ખૂબ જાગૃતિ આવી છે હવે ગામે ગામે લોકો વાતો કરતા થઈ ગયા છે કે આ નાબૂદ ક્યારે થશે અને લોકો હવે પૂછતા થઈ ગયા છે કે કેટલા ટકા કેટલા રૂપિયાનું કામ આવે છે કેવી રીતના થાય છે શું થાય છે એ તમામ લોકોમાં જાગૃતિ આવી ગઈ છે આવા જ અવારનવાર પ્રોગ્રામો થશે તો લોકોમાં ખૂબ જાગૃતિ પણ આવશે તમને કેવી તકલીફ થાય છે જે ટકાવારી છે તેના લીધે ટકાવારીમાં એવું છે સાહેબ કે જે કામ આપે સરપંચ શ્રીને એને સાથે રાખતા નથી ને ડાયરેક્ટ કોન્ટ્રાક્ટને આપી દે એની કોન્ટ્રાક્ટ ગમે તેમ કામ કરીને નીકળી જાય અને કામ બહુ નબળું થાય એ અમે બી જોયું છે તો જે પ્રમાણે સરપંચનું કહેવું છે અને ગામ લોકોનું કહેવું છે કે જે પ્રમાણે ટકાવારી છે ત્યાં લીધે વિકાસ રોકાયેલો છે અને એક વ્યક્તિ છે વાંસદા કોંગ્રેસ તાલુકાના પ્રમુખ છે તેની સાથે વાત કરીશું જે તાલુકાની આખું અભિયાન છે યુવા કે ક્યાં સુધી અભિયાન લઈ શકશો અને આગામી સમયમાં જો આ માંગણીની સ્વીકારાય તો શું કરશો ખરેખર તાલુકા પંચાયત એટલા માટે બનાવવામાં આવી કે જે વિકાસના કામો પાયાલક્ષી કામો હોય જે ખરેખર થવા જોઈએ કારણ કે તાલુકા પંચાયત ગામડાની ખૂબ નજીક હોય છે સરપંચો ત્યાં આવે છે અને વારંવાર રજૂઆત કરવામાં આવે છે પણ અહીં જે ભાજપની તાલુકા પંચાયત છે તેમાં માત્ર ને માત્ર ટકાવારી રાહ ચાલે છે જે પણ સરપંચ હોય છે એમને કહેવામાં આવે છે કે તમે ભાજપમાં જોડાઓ તો તમને કામ મળશે કાં તો ટકાવારી આપો તો કામ થશે આવું વારંવાર ચાલી રહ્યું છે આનાથી વિકાસ રૂંધાય છે અને ઓછી ટકાવારીને લીધે ગુણવત્તા જળવાતી નથી અને ઘણીવાર મીડિયામાં બી આવ્યું છે તેમ છતાં પણ જવાબદાર પદાધિકારીઓ દ્વારા કે અધિકારીઓ દ્વારા કોઈ પણ જાતના પગલાં લેવામાં આવ્યા નથી અને વારંવાર લોકોની રજૂઆત અને સરપંચોની રજૂઆત દ્વારા તાલુકા સભ્યોનો પણ આ લોકો સંકલનમાં લેતા નથી કે વિરોધ પક્ષના નેતાને પણ સંકલનમાં લીયા વગર બધા કારભાર ચાલે છે એક મનસા પોતાને કોઈને સૌનો સાથ સૌનો વિકાસ માત્ર ચોપડા પર છે બધી જગ્યાએ પૂરતા કામો નથી ફાળવાતા કોન્ટ્રાક્ટર તમારી સાથે છે કે કોન્ટ્રાક્ટર છે તો એ લોકો કંઈ પણ રીતે છે તો બાનમાં લઈ પણ કોન્ટ્રાક્ટરો અમારી સાથે જ છે અને એ પણ છે તો ખરેખર ટકાવારીથી ત્રાસે છે એમને સારું કામ કરવું છે અને વ્યવસ્થિત કામ કરવું છે ગુણવત્તા બી જળવાવી જોઈએ અને બધું જ જળવાવું જોઈએ પણ એ લોકો કરી નથી શકતા માટે છે તો આજે અમે એમના વિરોધમાં રેલી કાઢી છે અને આવનારા સમયમાં અમા ધારાસભ્ય શ્રી આનંદભાઈ પટેલ જે પણ કાર્યક્રમ કહેશે ધરના પ્રદર્શન કે જે પણ કરવા કહેશે તે અમે તાલુકા પંચાયત ડામર રસ્તા કેવો નાળાના કહેવો કે પાણીના કામો બધા જ કામોમાં છે તો ટકાવારી જે ગુણવત્તા હોવી જોઈએ તે નથી જળવાતી એ કોઈ પણ કામ હોય નાના માણસોની તો વાત જ જે સરપંચ લેવલના લોકો જો સાંભળતી હોય વિરોધ પક્ષ ને સાંભળતી હોય તો પછી બીજા નાના માણસને કઈ રીતે આપણે સાંભળી શકીએ તમે છતાં ભાજપમાં જોડાવો તો જ તમારા કામ થશે કાં તો ટકાવારી આપો તો કામ થશે આટલું જ આ બે મુદ્દા પર ચાલતે છે તાલુકા પંચાયત તો આતા જે કહેવું છે કે કેમને કે જે પ્રમાણે તાલુકામાં ટકાવારી ચાલે છે તેના લીધે ગામનો અને તાલુકાનો વિકાસ થઈ રહ્યો છે અને આમાં આગામી સમયમાં જો આના ઉપર વિશે કામ નહીં કરવામાં આવે તો બહુ ખૂબ મોટું જલ આંદોલન કરવામાં આવશે રોનક જાની ગુજરાત તક વાંસદા